તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છે એવા કલાકારની કે જે ટૂંક જ સમયગાળાની અંદર બહુ એવું સારું નામ રોશન કર્યું છે. તો મિત્રો, કોણ છે એ કલાકાર, એની વિશે આપણે વાત કરવાના છે. તો જોડાયેલા રહેજો અમારા વિડીયોની અંદર અને છેલ્લે સુધી વિડીયો જોજો તો તમને પૂરેપૂરી માહિતી મળવાની છે. અને જો તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મારે કપડાં મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. તો મિત્રો, આ ગીત અત્યારે ગુજરાતમાં ડંકો વગાડી રહ્યું છે. સોશિયલ મીડિયામાં પણ રીલની ભરમાર થઈ રહી છે. મિત્રો, રિવરફ્રન્ટથી લઈ અને રિક્ષામાં ચારે બાજુ આ ગીતના શબ્દો સંભળાઈ રહ્યા છે. માત્ર 40 રૂપિયામાં 12 કલાક નોકરી કરનારા અને રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવનારા યુવકનું મિત્રો આ ગીત છે, જે સોશિયલ મીડિયામાં મિત્રો રાતોરાત છવાઈ ગયું છે. ભરવાડ સમાજમાંથી આવતા મિત્રો આ યુવકે ખૂબ જ મુશ્કેલીભર્યું જીવન ગુજાર્યું છે. મારે કપડાં મેચિંગ કરવા છે એ ગીત બનાવનાર અને ગાનાર આ કલાકારનો સંઘર્ષ જાણવા જેવો છે અને પ્રેરણાદાયક છે. એ 10 બાય 10ની રૂમ અને ફાટેલા તૂટેલા કપડાં અને ચાર ચોપડીનું ભણતર. આશ્ચર્યની વાત છે મિત્રો કે અત્યારે ગુજરાતના ઘરે ઘરોમાં આની બોલબાલા છે. આજે મિત્રો આમના અનેક ગીતો લોકોના દિલના ધબકારા પણ વધારી રહ્યા છે. મિત્રો, તેમનું નામ છે Kavusik ભરવાડ. હું 2012માં અમદાવાદ આવ્યો ત્યારે કંઈ ખબર નહોતી કે અહીંયા શું કરવું જોઈએ, કેવી રીતે પૈસા કમાવા જોઈએ. જોકે થોડાક મિત્રોના મદદથી અમદાવાદમાં જ રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું. 2012થી લઈને 2014 સુધી મેં રિક્ષા જ ચલાવી. રિક્ષા ચલાવતા ચલાવતા મારું નાનપણનું સપનું ગાવાનું મેં ક્યારેય પણ નહોતું મૂક્યું. જૂના મિત્રો અને નવા મિત્રો સાથે રાત્રે રિક્ષા ચલાવ્યા બાદ ફક્ત એમના આનંદ માટે તેમની જોડે ગાતો હતો. તે સમયે મને બધા જ મિત્રોએ કહ્યું કે તને ભગવાને આપેલી આ ગિફ્ટ છે, તને તો મા સરસ્વતીના આશીર્વાદ છે, તો તું આને જ પોતાનું ભવિષ્ય બનાય. પછી મેં થોડા મિત્રોની મદદથી, તે સમયે મિત્રો યુટ્યુબ કે સોશિયલ મીડિયા નહોતું, ફક્ત કેસેટો જ ચાલતી. બે કે ત્રણ ગીતોની કેસેટ બનાવી, જેમાં મારું ફાઇવ સ્ટાર કાનુડો એ લોકોને બહુ જ પસંદ આવ્યું હતું, જેના અત્યારના સમયમાં 19 મિલિયન વ્યૂ છે. એ સિવાય મારા જીગરજાન દોસ્ત જેવી કેસેટોની ખરીદવા માટે પડાપડી થતી હતી. કપડાં મેચિંગ કરવા છે એ ગીત લોકોની જ પસંદગી છે મિત્રો. સિંગર કૌશિકભાઈ ભરવાડનું કહેવું છે, મૂળ તો આ ગીત જન્માષ્ટમી માટે બનાવ્યું હતું અને મિત્રો આ ગીત અનિલભાઈએ અને રાહુલભાઈએ લખેલું છે અને મ્યુઝિક અજયભાઈએ આપ્યું છે. ખાસ આ ગીત પાછળ તો લોકોની જ પસંદગી છે, કારણ કે આ ગીત જન્માષ્ટમી અને નવરાત્રિના કન્ટેન્ટ માટે જ બનાવેલું હતું.
અમે નહોતું વિચાર્યું કે લોકોને આ ગીતની અંદર ફક્ત આ જ એક જ લાઈન ગમી જશે. કપડાં મેચિંગ કરવા છે. જોકે આ લાઈન ઉપર નવરાત્રિમાં કપલ રીલ બનાવે અને મન મૂકીને નાચે એના માટે લખી હતી, પણ લોકોને આ લાઈન ગમવાથી અમે વિચાર્યું કે આ લાઈનને જ મુખ્ય બનાવીને અમે ગીત રિલીઝ કરીશું, કારણ કે કલાકાર તો લોકો જ બનાવે છે ને. આ તમામ વાત સાંભળ્યા પછી મને પણ એક પ્રશ્ન થયો ને, તો મેં પૂછ્યું કે કૌશિકભાઈ, તમારા હૃદયની નજીક કયું ગીત છે? તો અનેરો ઉત્સાહ સાથે એમણે પણ જવાબ આપ્યો, દિલનો ધબકારો, જેનું નામ જ સાંભળીને ધબકારા વધી જાય ને, એને લોકોએ બહુ જ પસંદ કર્યું હતું અને અત્યારે પણ ઘણા લોકો એ ગીતને સાંભળે છે. આ ગીત મારા હૃદયથી એટલે નજીક છે કે કારણ કે આ ગીત મેં જાતે લખ્યું છે. એક એક શબ્દ મેં મારા જાતે હૃદયથી લખેલા છે, એટલે આ ગીત મને આ જીવન સુધી નહીં ભૂલાય. તમને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં કૌશિક ભરવાડે 100થી વધારે પણ ગીતો ગાયેલા છે, પણ હજુ પણ તેમની સફર.